આરસ પાનનો જે પથ્થર આવે ત્યાંથી ગેટ બનાવેલ છે. સૌથી પહેલાં આપણે તમે દર્શન કરો ગણપતિ દાદાના. અહીંયા આવે છે અન્નપૂર્ણા માતાજીના સત્સંગ, અંબાજી માતા.
શનિવારે, દર શનિવારે હનુમાનજીને ખીચડીનો પ્રસાદ હોય છે.
હા, બરાબર.
પછી અન્નક્ષેત્ર બાપા સીતારામનું ચાલે છે સવાર સાંજે.
હમ તમામ દેવી દેવતાના મંદિર પેલી બાજુ છે. દાદાનું મંદિર સરસ મજાનું. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા બ્લોગ સાથે. તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું. તો આજે તમને નવી જગ્યા લઈને આવ્યો છું રાધનપુરમાં આપણા રાપરિયા હનુમાને. તમને ટાઇટલ સામે ખબર પડી ગઈ છે અને એ કેટલો સુધારો થયો છે, કેવી બધી વ્યવસ્થા છે આજે તમને એ બતાવવાનો છું. સૌથી પહેલાં જો આ નવો શેડ બનેલો છે, એ આપણે ગેટ સરસ મજાનો. જુઓ, આરસ પાનનો જે પથ્થર આવે ત્યાંથી ગેટ બનાવેલ છે. ને આ બધા જો એ એ પણ વ્યવસ્થા છે, જે ખીચડી આપણે આપવામાં આવે છે. ચાલો આપણે અંદર જઈશું, જોઈશું કેવું સરસ મજાના દાદાનું મંદિર છે. દર્શન બર્શન કરીએ, તમને પણ દર્શન કરાવું. બાકી જો હવે આમ તમામ દેવી દેવતાના મંદિર પેલી બાજુ પર રાખેલ છે, સારી વ્યવસ્થા છે. આપણે અહીંયા પણ જઈશું, પહેલાં આપણે દર્શન કરી આવો દાદાના. તો જય બજરંગ બલી. જો સરસ મજાનું મંદિર, મસ્ત વાતાવરણ ઠંડુ, અને અહીંયા જો દર્શન કરવા માટે આવી ગયા તો આપણે લાવ દર્શન કરતા હો, તમને પણ દર્શન કરાવું. તમે પહેલાં અહીંયા વ્યવસ્થા જોઈ લો, સરસ મજાની વ્યવસ્થા છે, સારા સારી સ્વચ્છતા બધી જોઈ લો, સ્વચ્છતા વ્યવસ્થા બધું સારામાં સારું છે અહીંયા. ચાલો આપણે દર્શન કરી લઈએ હવે. જય બજરંગ બલી. કમેન્ટ કરતા જાજો મિત્રો, જે લોકો વિડીયો જોઈ રહ્યા છે તે. અહીંયા પણ જો સરસ મજાનું અહીંયા પણ સ્થાન રાખવામાં આવેલ છે.
આપણે દાદાના દર્શન કરી લીધા છે. જય બજરંગ બલી. સહાયતા રાખજે મારા વાલા દાદા. તો અહીંયા આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ પેલી બાજુ દર્શન કરાવું તમને, સામે જે દેખાય તે. અહીંયા આપણે દર્શન કરી લીધા, હવે તમને અહીંયા દર્શન કરાવું. બાકી વ્યવસ્થા સ્વચ્છતા બધું સરસ મજાનું અહીંયા છે. જો તમે ક્યારેક આવો તો દર્શન કરવા માટે જરૂર અહીંયા આવજો. અને ક્યાંથી વિડીયો જોયો એ પણ જણાવતા જાજો. પણ અત્યારે આપણે તમને અહીંયા પર દર્શન કરાવજો. તો સૌથી પહેલાં આપણે તમે દર્શન કરો ગણપતિ દાદાના. અહીંયા આવે છે અન્નપૂર્ણા માતાજીના દર્શન, અંબાજી માતા, બધા બધા મંદિર છે. બહુચર માતાનું મંદિર પણ છે, ખોડિયાર માતાનું, જય મા ચામુંડા, મહાકાળી માતા, સરસ્વતી માતા, આશાપુરા માતાનું મંદિર, નાગદેવતા, કમલા દેવી માતાજીનું મંદિર, બજરંગદાસ બાપાનું, રામ દરબાર, અખંડ જ્યોતિ, વરુણદેવ, જલારામ બાપા, રામાનંદાચાર્ય. બધા જે તમે જોઈ શકો વિષ્ણુ સ્વામી મહારાજને મધ્ય મંદિર, માંદાચાર્ય. જોઈ શકો છો મિત્ર કે ત્યાંથી તમે સામે છે એટલે મંદિર બધા અહીંયા બનાવેલ છે. તો સરસ મજાની બધી વ્યવસ્થા એ મંદિર સારામાં સારા. જો એ પાછું વાતાવરણ બધા ચોખ્ખું તમને લાગે, જોઈ શકો છો.
આપણે આવ્યા હતા સ્પેશિયલ અહીંયા કે તમને રાધનપુર ગયા હતા તો ચાલો તમને દર્શન કરાવી લઈએ. અને આપણે એવું શું કહેવાય, ઘણા દિવસ પછી તો આ નહોતા આવું તો બની ત્યાર પછી આપણે આજે આવ્યા. તમને બતાવી દઉં કે રાધનપુરમાં સરસ મજાની બનાવટ છે. રાપરિયા હનુમાન કહેવામાં આવે છે. ત્યાં તમે દર્શન તો કરી લીધા છે. આપણે પેલી બાજુ તમે જોયું હશે કે તમામ દેવી દેવતાના મંદિર પેલી બાજુ છે. આ દાદાનું મંદિર સરસ મજાનું, અને આ બાજુ પ્રસાદી તો ચાટલો પણ કરી શકો છો.
જય સિયારામ.
મસ્ત મજાનું એ વાતાવરણ ઠંડુ, અને ત્યાં જો સજાયું પણ કે કેવી લહેર આવી. સાંજના સમયે તો ખૂબ ધામધામ પબ્લિક પબ્લિક આવે પછી. હા, સાટલા કરવા માટેનું પણ છે. આઈનો આર પાર જો આપણને એવું થાય કે આપણે પણ એટલે તણી લઈએ. જય શ્રી રામ, જય બજરંગ બલી કમેન્ટ કરતા જાજો. બાકી અત્યારે આપણે જો તમને બતાવી દીધું કે કેવું અહીંયા મંદિર છે સરસ મજાનું. હવે આપણે જ્યાં બારે અત્યારે આપણે જો અહીંયા સારા સારી વ્યવસ્થા છે, ચા પાણીની વ્યવસ્થા છે અને કાર્યકર્તા પણ સારા છે, બધા ટ્રસ્ટીઓ છે.
અંદર જવું છે.
આપણે બે ટ્રસ્ટીઓ આપણે સાથે મુલાકાત કરશું અને એમને પૂછીશું કે કેવી વ્યવસ્થા હોય છે અને ક્યાં કેવું બધું અહીંયા હોય છે. આપણે જણાવશું. પહેલાં તો નામ જણાવી દો.
સાધુ હરિદાસ તેરપુરા.
બરાબર. દાદા તમારું નામ?
મારું નામ છે સથવારા મણીલાલ સમી સમીનો
હા, બરાબર.
એ દર શનિવારે હનુમાનજીને ખીચડીનો પ્રસાદ હોય છે.
હા, બરાબર.
પછી અન્નક્ષેત્ર બાબા સીતારામનું ચાલે છે સવાર સાંજે,
હમ
કાયમી અન્નક્ષેત્ર ચાલુ.
અને ચોવીસ કલાક ચા મળે છે. વ્યવસ્થા સારી છે.
ચોવીસે કલાક ચાની વ્યવસ્થા અને શનિવારના સમયે ખીચડીની સાંજના સમયે પ્રસાદ હોય છે, પ્રસાદ રૂપી.
હા હા હા,
બપોરે પ્રસાદ.
બરાબર.
કોઈ પ્રવાસી આવે તો રહેવા માટે સગવડ સારી છે.
જતા આવતા યાત્રાળુ માટે રહેવાની જમવાની બધી સુવિધા.
જો રહેવાની જમવાની બધી વ્યવસ્થા અહીંયા રાખેલ છે.
ગમે તે પગપાળા હોય.
અને ક્યાં આવેલ છે તમને એ પણ બતાવી છે કે કઈ જગ્યા આપણે જણાવી દો, જગ્યા જણાવી દો એક.
રાધનપુર, રાધનપુરની બાજુમાં આપણે હનુમાન સાધુ સમાજ આશ્રમ,
હા, સાધુ સમાજ આશ્રમ.
રાધનપુર મહેસાણા હાઈવે.
બરાબર.
બરાબર.
એટલે કોઈ પણ ભાઈને જેવું લાગતું હોય ને તો તમને એવું લોકેશન પણ જણાવી દો કઈ કઈ જગ્યાએ પડે છે, એટલે મોચાતા નહીં. બાકી અત્યારે જો આ બધા સારામાં સારા બધા વ્યવસ્થિત માણસો છે, એના ટ્રસ્ટીઓ છે બધા. અહીંયા ચા પાણીની વ્યવસ્થા છે ને એ જગ્યાએ તો?
ચા પાણી, રહેવાની જમવાની
દાદાનો, હા, ચા પણ ચોવીસ કલાક.
હા, જો અહીંયા ચા પાણીની બધી તમામ વ્યવસ્થા છે.
બધી વ્યવસ્થા, ગમે તે આવો.
દાદાનું સાચે ઘણું છે પાછું.
આ નવો શેડ બને છે,
હા,
દાદાની શ્રદ્ધા રાખે એનો મનોકામના પૂરી કરે દાદો.
બરાબર. જે નવી એક શેડનું પણ કામકાજ ચાલુ છે, ત્યાં શું બનવાનું છે?
પાછળ રૂમ બનવાના છે
આ શેર બનવાનો છે
આ જમવા માટે,
પ્રસાદ માટે,
આ જમવા માટે, પ્રસાદ માટે શેર બને છે.
પ્રસાદ લેવા માટેનો. બરાબર.
રહેવા માટે.
તો મિત્રો, હાઈવે માથે જ આવેલ છે, એટલે તમારે કોઈ મોજાવાની જરૂર નથી ક્યાં આવેલ છે.
હા, મહેસાણા આવે,
મોટું ત્યાં બોર્ડ લગાવેલ છે.
સાંજે વધારે આવે યાત્રાળુ, શનિવારે મેળા જેવું હોય વાતાવરણ
બરાબર
પાંચ છ હજાર વર્ષથી આવે.
બરાબર બરાબર.
સાંજે.
હા, બોલો.
શનિવારે
શનિવારે સાંજે ખીચડી અને ઠંડી છાશનો પ્રસાદ, વઘારેલી ખીચડી
બરાબર બરાબર.
હા બટાકાવાળા મળે પાછા.
લગભગ પંદરસો બે હજાર માણસ લે છે.
હા,
અને આ દાતાય મળી આવે છે, દાતા પણ હોય છે.
દાદાશ્રીઓને પણ જઈએ આપણે કહેશે, દાદાશ્રીઓ પણ ખૂબ સારા કે આ બધું કાર્ય કરે છે. અને એક નવો શેડ બને ત્યાં પ્રસાદ લેવા માટે. અને ઘણા સાંજના સમયે ખૂબ ભક્તો આવે છે. શનિવારના સમયે છાશ અને ખીચડી હોય છે અને ચાની વ્યવસ્થા હોય છે. કોઈ ભાઈ ના હોય તો અહીંયા દર્શન કરવા માટે આવજો. કોઈ અહીંયા કંઈ રહેવું હોય રહી શકો છો, પ્રસાદ પણ લઈ શકો છો. દર્શન કરી લીધા આપણે સરસ મજાના. બાકી તમે અહીંયા આવો તો રાધનપુર આવો તો જરૂર દર્શન કરવા માટે આવજો. આપણે આપણી હનુમાન તરીકે અહીંયા ઓળખાય છે અને અહીંયા સારો સારો કાર્યક્રમ પણ રાખેલ સમય હતો એ સમય આપણે ફોન હતો સ્માર્ટ, ત્યારે આપણે અહીંયા હતા કે તમને દેખાડજો કેવું છે જગ્યાનું મસ્ત વાતાવરણ. બહારથી બતાવી દઉં કે બહારથી કેવું લાગે, કે જગ્યાએ કેવું લાગે છે. જો સરસ મજાના આસપાસના ગેટ બનાવેલ છે. બહારનું પણ તમને વાતાવરણ બતાવી દઉં. એ રોડથી આવો ત્યારે એ આવી જ મંદિર છે. અને જો રાપરિયા હનુમાન તરીકે અહીંયા આશ્રમ તરીકે ઓળખાય છે. અહીંયા રાધનપુરથી આવો, હારીજથી આવો, ગમે ત્યાં તમે અહીંયા એ બાજુથી હારીજથી અવાય છે ને આ બાજુથી રાધનપુર. તો અત્યારે મેં તમને બતાવી દીધું રાપરિયા હનુમાનનું મંદિર ક્યાં આવેલ છે. ગમે ત્યાં આવો તો અહીંયા દર્શન કરવા માટે જરૂર આવજો. જય માતાજી. બસ આટલું જ છે.